વિદ્યાર્થીઓએ વિજ્ઞાન અને ટેકનોલોજી આધારિત નવીન પ્રોજેક્ટ, મોડેલ અને પ્રદર્શન રજૂ કરી પોતાની સર્જનાત્મકતા તથા વૈજ્ઞાનિક સમજણ દર્શાવી હતી. પર્યાવરણ, આરોગ્ય, ઉર્જા સંરક્ષણ, નવી શોધો અને દૈનિક જીવનમાં ઉપયોગી વિજ્ઞાન જેવા વિષયો પર આધારિત પ્રોજેક્ટ ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. મેળામાં શિક્ષકો, માર્ગદર્શકો તેમજ અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ વિજ્ઞાન મેળાએ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ વિકસાવવા સાથે સંશોધન અને નવીનતાની ભાવનાને વધુ મજબૂત બનાવી હોવાનું જણાવ્યું હતું.
બાળ વિજ્ઞાન.
કે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ, જિલ્લા કક્ષાનો બાળ વિજ્ઞાન મેળો આ કદાચ પ્રથમ વખત સાવલીમાં આવ્યો છે, ત્યારે મારે આજે ગાંધીનગર જવાનો હોવા છતાં પણ
પાલેકરે આજે ખેતી કરી, એવું મૂળ મહારાષ્ટ્રના છે અને એઓએ જે ખેતી કરી હતી એના માટે સરકારે તેમને, હા, પંખા, લાઇટ, ફ્રીઝ એવું હોય બગડી જાય છે, તો એઆઈ ડ્રોન પણ બગડી શકે છે. એના માટે એક નવો મેં જાતે એક આ સ્માર્ટ સ્પ્રેઇંગ વે કરી.
કોઈક ને કોઈક દરેક કાર્યક્રમો અમારે ખાસ કરીને વિજ્ઞાન મેળામાં જે લોકો આમાં પાર્ટિસિપેટ કરે છે કેટલું કેટલું શીખે છે, બધી જ વસ્તુ એમને આ સાથે સંકળાયેલા તમામને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમારા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ મારા સાવલીમાં કરે.
તેઓ કહેતા પણ નથી, તો એના માટે પણ સુભાષ પાલેકરજીએ એક જંતુનાશક દવા આપી છે. ચાર અસ્ત્રો છે: બ્રહ્માસ્ત્ર, દશપર્ણી અર્ક, નિમાસ્ત્ર અને અગ્નિસ્ત્ર. આવા ચાર આપેલા છે. જેવું આપણે જીવામૃતમાં કર્યું હતું એવું અહીં સામગ્રી આપેલી છે અને એનું માપ આપેલું છે. એ જ પ્રમાણે આપણે એને બનાવવાનું લીધો. હવે આમાં માની લો કે કોઈ રોગ લાગુ પડ્યો તો, અને એક વાત કહું કે આ જે ખેતી છે ને સુભાષ પાલેકર છે ને એમ.
બાળકોના કાર્યક્રમને મહત્વ આપું છું. હર હંમેશ પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણને હું મહત્વ એટલા માટે આપું છું કે આ એક એવી જગ્યા છે, એવી સંસ્થા છે કે આ જગ્યા પર જે લોકો અત્યારે અભ્યાસ લઈ રહ્યા છે, જે લોકો એની પાછળ, બાળકો પાછળ મહેનત કરી રહ્યા છે, એ બંનેને મોટિવેટ કરવા એ અમારા સૌનું કામ છે. કેમ કે આ દેશનું ભવિષ્ય.
તા થૈયા થૈયા તા થઈ. ઓ રંગલા, આટલો મસ્ત તૈયાર થઈ ક્યાં જાય છે?
અરે રે રંગલી, તૈયાર તો થવું જ પડે ને. આ મસ્તાન તને ખબર.
આ વડોદરા શહેર જિલ્લાનો 60મો વિજ્ઞાન મેળાનું અહીંયા સાવલી KJ Institute of Engineering and Technology ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આની અંદર વડોદરા શહેર જિલ્લાની અલગ અલગ થઈને કુલ 120 શાળાઓ પાર્ટિસિપેન્ટ થઈ છે અને દરેક શાળાએ પોતાનો ઇન્ડિવિજ્યુઅલ પ્રોજેક્ટ અહીંયા રજૂ કર્યો છે. આ જે સાયન્સ એક્ઝિબિશન છે, બાળ સાયન્ટિસ્ટો છે, બાળ વૈજ્ઞાનિકો પોતાની અંદરની શક્તિને બહાર લાવવા માટેનો એક અમે આ નમ્ર એક પ્રયત્ન કર્યો છે. ખાસ આ કાર્યક્રમની વિશેષતા એવી છે કે જે થીમ છે, જે પ્રોજેક્ટ રજૂ થયા છે એ ઓર્ગેનિક ખેતી, રેન વોટર હાર્વેસ્ટિંગ, કચરો જે આપણા અત્યારે સૌથી મોટો પ્રશ્ન છે, ઘન કચરાનો નિકાલ, પ્લાસ્ટિકનો ઓપ્શન, આ બધા વિષયોની ઉપર આ બાળકોએ પોતાના પ્રોજેક્ટ રજૂ કર્યા છે. અને આપના માધ્યમથી જે પણ વાલીઓ છે, જેમના બાળકો સ્કૂલમાં ભણે છે, કોલેજોમાં ભણે છે, આ એક્ઝિબિશનની અંદર આ પ્રોજેક્ટ એની અંદર પાર્ટિસિપન્ટ નથી થતા, તે છતાં પણ હું આપ સૌને વિનંતી કરું છું કે આપના બાળકને લઈને અહીંયા આવો અને બાળકોએ જે ઇનોવેટિવ સરસ સરસ પ્રોજેક્ટ રજૂ કર્યા છે એ આપના બાળકને પણ બતાવો, જેથી કરીને કદાચ આપણા બાળક પણ આમાંથી કંઈક નવું શીખી અને પોતે પણ કંઈક નવું બનાવી શકે. આ કાર્યક્રમ જે છે એ ગ્રામ્ય વિસ્તાર પૂરતો નથી, આ શહેરના બાળકો પણ આની અંદર પાર્ટિસિપન્ટ થયા છે અને જેથી કરીને શહેરના અને ગ્રામ્ય વિસ્તારના બાળકો બંને ભેગા થઈને પોતાના વિચારનું આદાન પ્રદાન દ્વારા નવું કંઈક શીખી શકે એવો એક આ પ્રયાસ છે.